જંબુસર તાલુકા પંચાયત તથા કોટ દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર વિધિ કરી 133ની જન્મ જયંતિ ઉજવવામાં આવીને ત્યારબાદ રેફરલ હોસ્પિટલ જંબુસર ફૂડ વિતરણ કરવામાં આવ્યું, જેમાં 150 વિધાનસભા જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીજી તથા માજી ધારાસભ્ય કિરણ મકવાણા સાહેબ તથા તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ તથા નગરપાલિકાના પ્રમુખ અમીષાબેન શાહ, જનરલ સંગઠનના પ્રમુખ બાલુભાઈ ગોહિલ તથા મહામંત્રી બળવંતસિંહ પડિયાર, કુલદીપસિંહ યાદવ અને વિરેન શાહ, એસસી મોરચાના ભરૂચ જિલ્લાના ઉપપ્રમુખ જયેશ પરમાર તથા એસસી મોરચાના જંબુસર તાલુકાના પ્રમુખ કમલેશ પરમાર, જંબુસર શહેરના પ્રમુખ શિવપ્રસાદ જાંબુ તથા મહામંત્રી દિલીપભાઈ વાઘેલા, જિલ્લા કારોબારી સભ્ય હિતેશ પરમાર, ઉપપ્રમુખ અશોક પરમાર તથા મંત્રી અજય પરમાર, મંત્રી મનહરભાઈ, દિનેશ પરમાર, કનુભાઈ તથા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના હોદ્દેદારો તથા જનરલ સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા. Reporter Vaghela Dilipbhai, news 7 India.